અહીંયા 100 છોકરીઓ રહે છે અને અમને બહુ માનસિક ત્રાસ આપે છે આ મેમ.
રાતના 12-12 વાગે મન બોલાવી અને મારા ફ્રેન્ડ એક બોલાય બોલાય પૂછી, આ ચૌધરી રસીલા મારી શું વાતું કરે, શું માસી જોડે કરે?
લાઇટ ફિટિંગ કરાવ્યું છે અને લાઇટ ફિટિંગ એક એક કરાવતા નથી ને કહેશે આગળ સરકાર બિલ મૂકે છે.
3 અઠવાડિયાથી અહીંયા આવું છું, રોજ હું આવીને ચેકિંગ કરીને હું મારી રીતે જતી રહું છું.
આમ તો ગુજરાતમાં દીકરીઓને શિક્ષણ અપાવવા માટે સરકારના જાત જાતના બેનરો તમે જોયા હશે, જેમાં દીકરી બચાવો દીકરી પઢાઓ લખ્યું હોય છે. આ બેનરો અને સરકારની શરૂ કરેલી સરકારની યોજનાથી ગરીબ માતા પિતા પોતાની દીકરીઓને શાળામાં મોકલે છે, પણ આ તંત્ર આ દીકરીઓ કઈ પરિસ્થિતિમાં ભણી રહી છે તે જોવા આવતું નથી. deesa ની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની ગરીબ અને મધ્યમ વર્ગની વિદ્યાર્થીઓને વોર્ડન વિવિધ પ્રકારના કામ કરાવી માનસિક ત્રાસ આપતા હવે વિદ્યાર્થીનીઓ સહિત વાલીઓએ ભારે વિરોધ દર્શાવ્યો હતો. ત્યાં શું છે સમગ્ર મામલો જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. deesa માં ટીડીસી ગ્રાઉન્ડ પાસે કસ્તુરબા ગાંધી વિદ્યાલય આવેલી છે, જ્યાં અંતરિયાળ વિસ્તારની ગરીબ અને મધ્યમ વર્ગની દીકરીઓ સરકાર વિના મૂલ્યે અભ્યાસ કરવાની સાથે સાથે રહેવાની પણ વ્યવસ્થા કરી છે. અહીં લગભગ 100 જેટલી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી વોર્ડન જ્યોતિ દરજી દ્વારા વિદ્યાર્થીનીઓને ખૂબ જ હેરાન કરવામાં આવી રહ્યા છે. વિદ્યાર્થીનીઓ પાસે વિવિધ પ્રકારના કામ કરાવી રહ્યા છે. વોર્ડનના તેમજ વોર્ડનના પરિવારના સભ્યોના જન્મદિવસની ઉજવણી માટે વિદ્યાર્થીનીઓ પાસે પૈસા ઉઘરાવી રહ્યા છે. એટલું જ નહીં, વોર્ડનનો પતિ પણ વિદ્યાર્થીઓના રૂમમાં રોજ અવરજવર કરે છે. ત્યારે વારંવાર વોર્ડનના માનસિક ટોર્ચર અને તેનો પતિ પણ બિનઅધિકૃત રીતે શાળામાં અવરજવર કરતો હોવાથી કંટાળેલી વિદ્યાર્થીનીઓએ અને વાલીઓએ ભારે હંગામો મચાવ્યો હતો. પહેલા તમે આ વિદ્યાર્થીઓની એકવાર વેદના સાંભળો.
મારું નામ ચૌધરી રસીલાબેન ભુરાભાઈ છે. અહીંયા 100 છોકરીઓ રહે છે અને અમને બહુ માનસિક ત્રાસ આપે છે આ મેમ. મેમ જ્યોતિ મેમ અમને આખો દિવસ કામ કરાવે છે, અમારી પાસે એમના કપડાં ધોવરાવે છે. એમના પતિ આખો દિવસ હોસ્ટેલમાં રહે છે અને એમના પતિ રાતના 12-12 વાગે અમારા રૂમમાં આવે છે અને અમને ગમે એમ વાતો કરે છે. આ school ચાલુ છે ને ત્યારની વાતના એમના પતિ અહીંયા જ રહે. અને આજે એમના છોકરાનો બર્થડે તો અમારા પાસેથી 7000 ઉઘરાયા અને એમના છોકરા માટે સાયકલ લાવી 70-70 રૂપિયા બધી છોકરીઓ પાસેથી લીધા. અને એમના ચમચા જે રહ્યા ને એ એમ કે કે આટલું મેમ માટે નહીં કરો, મેમને હાલ બેંક પહેલે 0 એટલે શું અમારા માટે મેમ અહીંયા આવ્યા? અમારે શું કરવાનું? એને લીધે અમારે કોઈ પૈસા લેવાના? અમે ગરીબ મા બાપના હતા એટલે તો અમે એટલા આવ્યા કે ના આવો તૈયાર.
બધા રીતે માનસિક રીતે ત્રાસ આપી. આટલી છોકરી ત્યારે જાય અને રાતના 12-12 વાગે મન બોલાવી અને મારા ફ્રેન્ડ એક બોલાય બોલાય પૂછી, આ ચૌધરી રસીલા મારી શું વાતું કરે, શું માસી જોડે કરે, એટલે આવું બધું કરવા મેલી. અમે ઊંઘમાંથી ઉઠાડી ઉઠાડીને અમને બોલાવે અને નફટો નાલાયકો અને જખ મારવા એ ટાળું તો અમને બોલતા જ નહીં. અમે તો મા બાપે ઘરે આવું બોલતા નહીં.
ઓકાત દેખાડે અમને, ઓકાત.
અને ઓકાત ખાલી ખુરશી ઉપર તો આટલો પગ મૂક્યો હોય તો કે તમારી ઓકાત ખુરશી ઉપર બેહવાની. અમને ઘરે આવું કોઈ બોલતું નહીં. અને રાતના 12-12 વાગે આ ચૌધરી રસીલા રહીને બોલાય બોલાય દીવા ઉપડાવી કે માસી તમે શું વાતું કરો હો,
દીવા ઉપડાવી. અમારે
પૈસા માગી અમાર જોડે.
મિત્તલ છે, અમને અમે બહુ માનસિક ત્રાસ આપે છે. દિવાળી પર ફટાકડા નતા ફોડવા છતાં અમારા જોડે પેલા ફટાકડા લવરાયા અને એમના ચમચા બધા કહે કે મેમને બેંક બેલેન્સ 0 0 છે, પૈસા ઉઘરાવો. પહેલાં કે નહીં ઉઘરાવે ને ફટાકડા ફોડીને છોકરીઓ, એટલે પછી કે 30-30 રૂપિયા બધી ફરજિયાત આલો. નતા ફોડ્યા એના જોડે ફરજિયાત પૈસા અમારા જોડે લીધા અને કહેશે ઘોડાને કલર કાર્ડ ચડ્યો એટલે કહેશે તમે તમારા પૈસાથી કલર લાવી અને કરો બધાને ઘોડાને, અને નહીં કરો કેમ નહીં કરો કે તમે બગાડ્યા ઘોડા. અને કહેશે લાઇટ ફિટિંગ કરાવ્યું છે અને લાઇટ ફિટિંગ એક કરાવતા નથી ને કહેશે આગળ સરકાર બિલું મૂકે છે. છોકરીની ઈચ્છા છે કે અમારે મેમ નથી જોઈતા એટલે નથી જોઈતા. મેમ અહીંયા રહેશે, અમે એકે અહીંયા રહેવા તૈયાર નથી.
અમે અંદર નહીં જશું.
અમે એકે અંદર નહીં જઈએ. મેમ જો નહીં જઈશ અમે એકે અંદર નહીં જવાના, અમારે ઘર જતા રહીશું. અમારે કોઈને ભણવું નથી, ચાલશે. અમારા મા બાપ એમને ભણવા માટે મૂક્યા છે, અહીંયા દંડ ઉઘરાવવા માટે નથી મૂક્યા. અમારે ગરીબ હશે ત્યારે મારા બાપ ભણવા મૂક્યા છે એટલે. અને તમારા જોડે પૈસા ઉઘરાવે છે દરરોજ દરરોજ. મારું નામ ચૌધરી મિત્તલ.
હતા. એનો પતિ હતો, એક બીજો ભાઈ હતો, એ થેલો લઈને બહાર ફરતો હતો. હું 2 દિવસ પહેલાં આવીને ત્યારે એનો એક ભાઈ હતો ને એક કોઈક એનો પતિ હતો, એ બે વ્યક્તિ મોં અંદર હતા. કેમેરો પાસો કર્યો એટલે મેં જો પેલી પડદો હટાવ્યો ને ત્યારે મેં માણસોને દેખ્યા, એટલે મને એક છક પડ્યો. એટલે હું 3 અઠવાડિયાથી અહીંયા આવું છું, રોજ હું આવીને ચેકિંગ કરીને હું મારી રીતે જતી રહું છું. મને આજે એટલી બધી એમ થયો કે છોકરીઓ ત્રાસ કરવા માંડી કે મમ્મી રોજ રોજ 50-50 રૂપિયા માગે છે, કોઈક દંડ ઉઘરાવે છે. એટલે મને એવો થયો મેં કે આનો કોઈક હોસ્ટેલનો નિયમ લાવવો જ પડશે. અને રોજનો મેદાના લોટની તો રોટલી ખવડાવે છે. હવે સરકારને શું કરવાનું એ તો સરકારને નિર્ણય લેવો પડશે ને. અમારે તો આ જ્યોતિ મેમની બદલી કરાવો, નકર કોક એનો કરવો પડશે. હવે મારું નામ પીનાબેન દિનેશજી હિમતાજી માળી.
અસહ્ય ત્રાસથી કંટાળેલી વિદ્યાર્થીનીઓએ શાળામાં જ ધરણા પર બેસી ગઈ હતી અને જ્યાં સુધી વોર્ડનની બદલી કરી તેની સામે કાર્યવાહી ન થાય ત્યાં સુધી અભ્યાસ ન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. વાલીઓએ જિલ્લા કલેક્ટરને જાણ કરતા જિલ્લા શિક્ષણ અધિકારી, સ્થાનિક પોલીસ અને મામલતદાર સહિતની ટીમો તાત્કાલિક વિદ્યાલયમાં પહોંચી 2 કલાક સુધી એક પછી એક વિદ્યાર્થીની અને વાલીઓની રજૂઆત સાંભળી હતી. ત્યારબાદ આ બાબતને ગંભીરતાથી લઈ જિલ્લા શિક્ષણ અધિકારી વોર્ડનને રજા પર ઉતારી દઈ તેની સામે કાર્યવાહી ખાતરી આપતા હવે મામલો થાળે પડ્યો છે. ત્યારે બાબતે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.